આપ જોઈ રહ્યા છો Spark Today News. Spark Today ન્યૂઝના સંવાદદાતા નરેશભાઈ પરમાર અને તેઓનો જન્મદિવસ હોય અને તે જ અંતર્ગત સેવાકીય પ્રવૃત્તિઓ કરી છે. સેવાકીય કાર્ય સાથે આ જન્મદિવસ ઉજવવાનો તેઓને મોકો મળ્યો છે. આ કાર્યક્રમમાં તેઓના સહયોગી રંજનબેન પટેલ, પૂર્વીબેન અને તેમના ધર્મપત્ની રશ્મિકાબેનના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ગૌરી વ્રત ચાલી રહ્યું છે, એટલે કે જયા પાર્વતી વ્રત ચાલી રહ્યું છે. નાની બાળાઓ ઉપવાસ કરતી હોય છે, ત્યારે તમામ દીકરીઓને જન્મદિવસ નિમિત્તે ફ્રૂટ અને વેફર્સ તેમજ પેનનું વિતરણ કરવામાં આવ્યું છે. એક અલગ જ ખુશી આ બાળાઓના મોં પર જોવા મળી રહ્યું છે.
ખાસ કરીને મારા જન્મદિવસ નિમિત્તે અને મારા જે શુભ પ્રસંગ હોય એ પ્રસંગોની અંદર હું કોઈક ને કોઈક સેવા કાર્ય કરી અને મારા જન્મદિવસ, લગ્ન ગ્રંથિનો દિવસ હોય, તમામ દિવસોને સામાજિક કાર્ય કરી અને ઉજવતો હોઉં છું. ત્યારે આજે વાઘોડિયા રોડ આશાપુરી ખાતે ખાસ કરીને આજના આ કાર્યક્રમની અંદર ગઈકાલથી ગૌરી વ્રત ચાલુ થયા છે. જે નાની દીકરીઓ અને જે બાળાઓ ગૌરી વ્રત કરી અને ઉપવાસ કરે છે તેમને વેફર્સ, કેળા અને શૈક્ષણિક રીતે પેન ઉપયોગી થાય તેવા સાધન આપી અને આજે મારા જન્મદિવસની ઉજવણી કરી છે અને તેમની પાસેથી એક આનંદ મેળવી અને હું પણ હર્ષની લાગણી અનુભવી રહ્યો છું. પણ ખાસ કરીને આજના કાર્યક્રમની અંદર મને સહયોગી થયા હોય તેવા રંજનબેન પટેલ, પૂર્વીબેન અને તેઓના સહયોગથી આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે. શું રંજનબેન, આપ કઈ રીતે આજના કાર્યક્રમને
આજે તમારો જન્મદિવસ છે, તમારી જે ખુશી છે એ મારા વિસ્તારના નાના નાના બાળકો સાથે જે વહેંચણી કરી તમે, એમને એક એક ફ્રૂટ આપ્યું, વેફર આપી, પેન આપી અને આવા જ તમારા ખુશીના કાર્યક્રમો જે છે ઘણીવાર તમે આવતા હો છો અવારનવાર અને મારા બાળકોને તમારા દ્વારા જે ખુશી મળે છે તે બદલ ખૂબ ખૂબ આભાર.
શું કહો છો?
આજે શ્રી નરેશભાઈ પરમારનો જન્મદિવસ છે. આપણે વાતો તો બહુ મોટી મોટી કરીએ કે જન્મદિવસ હોય ત્યારે મોટી મોટી કેક લાવે લોકો, 5 સ્ટાર હોટલોમાં પાર્ટી કરે, પણ એનાથી પણ કંઈક વિશેષ કાર્ય છે જે નરેશભાઈ દર વર્ષે એમના ઘરમાં કંઈ પણ સારો પ્રસંગ હોય, એમની પોતાની બર્થડે હોય, એમના દીકરાઓનો જન્મદિવસ હોય, પોતાની મેરેજ એનિવર્સરી હોય, પાર્ટીઓ તો દરેક લોકો કરે છે, પરંતુ જે ખરી ખુશી મળવી જોઈએ, જે આપ સૌ જોઈ રહ્યા છો કે આશાપુરી નગર વિસ્તારમાં જે બાળકો છે, નાના નાના ભૂલકાઓ, એમને નાસ્તો તથા પેન વિતરણ કરીને નરેશભાઈએ એમનો જન્મદિવસ ઉજવ્યો છે. જનસેવા એ જ પ્રભુ સેવા જે આપણે કહીએ છીએ એને સાર્થક બનાવ્યું છે. ધન્યવાદ.